જય શ્રી કૃષ્ણ. કહેવાય છે કે શ્રીમદ Bhagavad Gita ફક્ત એક ધર્મ માટે જ નથી, પરંતુ તેને ધરતીની દરેક વ્યક્તિએ વાંચવી અને સમજવી જોઈએ, જેથી તે પોતાની જિંદગીમાં સુખ, શાંતિ અને સફળતા મેળવી શકે. ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય છે અને એ અઢાર અધ્યાયોમાં કુલ સાતસો શ્લોક છે, જે બધા માટે વાંચવું થોડુંક મુશ્કેલ છે. એટલા માટે આ વિડીયોમાં હું ભગવદ્ ગીતાના વિચારો બાબતે વાત કરીશ, જેને જાણીને તમે ભગવદ્ ગીતાનો સાચો મતલબ સમજી શકશો. તો ચાલો જાણીએ શ્રીમદ ભગવદ્ ગીતાના વિચારોને. શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યે કોઈ પણ જાતના પરિણામની ચિંતા કર્યા વિના, લોભ લાલચ વિના, નિસ્વાર્થ અને નિષ્પક્ષ થઈને પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. મનુષ્યે હંમેશા સત્યની રાહ પર ચાલવું જોઈએ. જેવી રીતે પ્રકાશની જ્યોત અંધારામાં ચમકે છે, તેવી જ રીતે સત્ય પણ ચમકે છે. એવો મનુષ્ય જીવનમાં ક્યારેય આનંદ અને સફળતા મેળવી નથી શકતો જે મનુષ્યની અંદર જ્ઞાનની કમી અને ઈશ્વર ઉપર શ્રદ્ધા ન હોય. જેવી રીતે મનુષ્ય પોતાના જૂના કપડાં ત્યાગીને નવા વસ્ત્રો પહેરે છે, તેવી જ રીતે આત્મા જૂના શરીરનો ત્યાગ કરીને નવા ભૌતિક શરીરને ધારણ કરે છે. કોણ શું કરે છે, કેવી રીતે કરે છે અને શું કામ કરે છે, એ બધી વાતોથી તમે જેટલા દૂર રહેશો એટલા તમે ખુશ રહેશો. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરે છે ત્યારે સમજી લેવું કે તેના આત્મસન્માનને ઠેસ પહોંચી છે. જેના પર તમારો અધિકાર નથી તેના પર મોહ ન કરવો જોઈએ. એટલા માટે એના પર મોહ કરો જેના પર તમારો અધિકાર છે. જે બીજાની તકલીફોને સમજે છે, જેનામાં દયા છે, દિલના સાફ છે, તેમને બીજી વખત જન્મ લેવો પડતો નથી. તમારા કર્મ જ તમારી ઓળખાણ છે, નહીતર એક નામના તો હજાર વ્યક્તિ છે. પ્રેમ હંમેશા માફી માંગવી પસંદ કરે છે, જ્યારે અહંકાર હંમેશા માફી સાંભળવી પસંદ કરે છે. વિષયો વિશે વિચારવાથી વ્યક્તિમાં તેના પ્રત્યે આસક્તિ પેદા થાય છે. આસક્તિ જાગૃત થવાથી તેમનામાં ઈચ્છા જાગૃત થાય છે અને જ્યારે ઈચ્છા પૂરી થતી નથી ત્યારે વ્યક્તિમાં ક્રોધ ઉત્પન્ન થાય છે. હંમેશા શંકા કરવાવાળી વ્યક્તિ માટે પ્રસન્નતા આ લોકમાં પણ નથી અને બીજે ક્યાંય પણ નથી.
કર્મ એ પાક જેવો છે જેને વ્યક્તિએ કોઈ પણ પરિસ્થિતિમાં કાપવો પડે છે. એટલા માટે હંમેશા સારા બીજ વાવો જેથી પાક સારો થાય. એવી વ્યક્તિને ક્યારેય ચિંતા થતી નથી જે એ સમજે છે કે જે થવાનું છે એ થઈને જ રહે છે અને જે નથી થવાનું તે ક્યારેય નહીં થાય. સારા કર્મો કર્યા હોય તો પણ લોકો ફક્ત તમારી ખરાબી જ યાદ રાખે છે. માટે લોકો શું કહે છે તેના ઉપર ધ્યાન ન આપો, તમે બસ તમારા કર્મ જ કરતા રહો. જેટલું બની શકે તેટલા મૌન રહો, કારણ કે વધારે ગુના વ્યક્તિને તેમની જીભ જ કરાવે છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, મારા ભક્તો જે હંમેશા મારું સ્મરણ અથવા એક ચિત્તે મારી પૂજા કરે છે તેના કલ્યાણની જવાબદારી હું ઉઠાવું છું. ભગવાન કૃષ્ણ એ પણ કહે છે કે હે અર્જુન, જે લોકોને ભક્તિમાં શ્રદ્ધા નથી હોતી તે મને મેળવી શકતા નથી. આથી તેમને જન્મ મૃત્યુના ચક્રમાં ફરવું પડે છે. મૌન સૌથી સારો જવાબ છે એવી વ્યક્તિ માટે કે જે તમારા શબ્દોનું મહત્વ નથી સમજતી. સમયની સાથે બદલાઈ જાઓ અથવા સમય બદલતા શીખો. કોઈ કામની ચિંતા કરવી ઠીક છે, પણ ચિંતા એટલી પણ ન કરવી જોઈએ કે એ કામ જ બગડી જાય. સારી નિયત સાથે કરેલું કામ ક્યારેય નકામું જતું નથી, એનું ફળ તમને અવશ્ય મળે છે. શ્રી કૃષ્ણ કહે છે કે હું કોઈનું ભાગ્ય નથી બનાવતો, હર કોઈ પોતાનું ભાગ્ય પોતે જ બનાવે છે. તમે જે આજે કર્મ કરો છો તેનું ફળ તમને કાલે મળશે અને આજે જે તમે ભોગવો છો તે તમારા દ્વારા પહેલાં કરેલા કર્મોના ફળ છે. મનુષ્ય ક્યારેય સારો કે ખરાબ હોતો નથી, પણ તેમના કર્મો સારા કે ખરાબ હોય છે અને જેવા મનુષ્યના કર્મ હોય છે તેવું જ તેમને ફળ મળે છે. તમને ફક્ત તમારા કર્મ કરવાનો જ અધિકાર છે, પરંતુ કર્મના ફળનો તમે અધિકારી નથી. સાચા કર્મ એ નથી જેનું પરિણામ હંમેશા સાચું હોય, પરંતુ સાચું કર્મ એ છે કે જેનો ઉદ્દેશ્ય ક્યારેય ખોટો ન હોય. સંસારમાં કોઈ વ્યક્તિ સર્વગુણ સંપન્ન નથી હોતી, એટલા માટે તેની ખામીઓને નજરઅંદાજ કરીને સંબંધ નિભાવવો જોઈએ. જ્યારે ભવિષ્ય ધૂંધળું પડવા લાગે ત્યારે તમારે તમારા વર્તમાનમાં ધ્યાન આપવાની આવશ્યકતા છે.
કોશિશ કરો, ઉકેલ નીકળશે. આજે નહીં તો કાલે ઉકેલ આવશે. જીવનની સૌથી મોટી ભૂલ એ છે કે જે ભૂલથી આપણે કંઈ શીખી નથી શકતા. જ્યારે આપણું મન કમજોર હોય છે ત્યારે પરિસ્થિતિ સમસ્યા બની જાય છે અને જ્યારે મન સ્થિર હોય છે ત્યારે પરિસ્થિતિ ચુનૌતી બની જાય છે. અને જ્યારે આપણું મન મજબૂત હોય છે ત્યારે પરિસ્થિતિ અવસર બની જાય છે. મનુષ્યની માણસાઈ ત્યારે નાશ પામે છે જ્યારે તેમને બીજાના દુઃખ પર હસવું આવે છે. સમય એ શીખવે છે કે જિંદગી કોઈની રાહ નથી જોતી અને ન તો કોઈના માટે રોકાય છે. જિંદગી એવી વ્યક્તિની સાથે રમત રમે છે જે વ્યક્તિ સારો ખેલાડી છે. દર્દ બધા માટે સરખા હોય છે, પણ હોંસલો બધાના અલગ અલગ હોય છે. કોઈ હતાશ થઈને તૂટી જાય છે તો કોઈ સંઘર્ષ કરીને નિખરી જાય છે. વ્યક્તિ જે કર્મો કરે છે તેના પરિણામથી જે હાર કે જીત, લાભ કે હાનિ, સુખ કે દુઃખ જે મળે છે તેની ચિંતા કરવી જોઈએ નહીં. જો તમે તમારી ભૂલોથી કંઈ શીખો છો તો ભૂલ સીડી છે અને નથી શીખતા તો ભૂલ સાગર છે. તો નિર્ણય તમારે લેવાનો છે કે તમારે ચડવું છે કે ડૂબવું છે. સમસ્યા એટલી તાકાતવર નથી હોતી જેટલી આપણે એને માની લઈએ છીએ. ક્યારેય સાંભળ્યું છે કે અંધારાએ સવાર પડવા જ ન દીધી હોય? ભૂલો ગોતવી ખોટી વસ્તુ નથી, બસ શરૂઆત પોતાનાથી થવી જોઈએ. જરૂરી નથી કે દરેક વખતે તમારી વાતને સાચી સમજવામાં આવે, એટલા માટે ક્યારેય ચૂપ રહેવું પણ વધારે સારું હોય છે. જે વ્યક્તિ વધારે પડતી શાંત હોય છે તે એટલી જ ઊંડાઈથી પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી શકે છે. નિંદાથી ગભરાઈને ક્યારેય પોતાના ધ્યેયને ન છોડો, કારણ કે ધ્યેય મળતા જ નિંદા કરવાવાળાનો અભિપ્રાય બદલાઈ જાય છે. તમારી હાર અને જીત તમારા વિચાર ઉપર આધાર રાખે છે, એટલા માટે માની લ્યો તો હાર જ થાય છે અને વિશ્વાસ રાખો તો જીત જ મળશે. સૌથી સમજદાર વ્યક્તિ એ છે કે જે સફળતા મળતા તેમનામાં અહંકાર નથી આવતો અને નિષ્ફળતા મળતા ગમમાં ડૂબી નથી જતો. જીવનમાં ક્યારેય કોઈની સાથે પોતાની સરખામણી ન કરો. તમે જેવા છો સર્વશ્રેષ્ઠ છો. મનુષ્ય જેવો વિશ્વાસ કરે છે તેવો પોતે બને છે. જેમણે મનને જીતી લીધું તેમના માટે મન સૌથી સારો મિત્ર છે, પણ જે એવું નથી કરતા તેમના માટે એમના માટે સૌથી મોટો શત્રુ બની જાય છે.
નકારાત્મક વિચારો આવવાનું નિશ્ચિત હોય છે, પણ તે તમારા ઉપર આધાર રાખે છે કે તમે તેને કેટલું મહત્વ આપો છો. હંમેશા યાદ રાખવું કે સારા દિવસો માટે ખરાબ દિવસો સાથે લડવું પડે છે. જીવનમાં કોઈ પણ વસ્તુ કાયમ માટે નથી હોતી, એટલા માટે પોતાને ક્યારેય ચિંતાગ્રસ્ત ન થવું જોઈએ, કારણ કે પરિસ્થિતિ કેટલી ખરાબ કેમ ન હોય, બદલાશે જરૂર. સંસારમાં પરેશાની આપવાવાળો માણસ કેટલોય મોટો કેમ ન હોય, પણ ભગવાનની કૃપા દ્રષ્ટિથી ક્યારેય મોટો નથી હોતો. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચાર છે, એટલા માટે મોટું વિચારો અને પોતાને જીતવા માટે હંમેશા પ્રોત્સાહિત કરો. જેમણે મનને જીતી લીધું છે તેને પહેલાં જ પરમાત્માને મેળવી લીધા છે, કારણ કે એમણે શાંતિ મેળવી લીધી છે. એવા મનુષ્ય માટે સુખ, દુઃખ, શરદી, ગરમી અને માન અપમાન એક જેવા હોય છે. મુશ્કેલી ફક્ત બુદ્ધિશાળી લોકોને જ મળે છે, કારણ કે એ જ લોકો તેને સારી રીતે પાર પાડી શકે છે. કોઈ કંઈ પણ કહે, બસ પોતાની જાતને શાંત રાખો, કારણ કે સૂરજ કેટલોય ગરમ કેમ ન હોય, સમુદ્ર ક્યારેય સુકાતો નથી. જ્યાં તમારી કોઈ કિંમત ન હોય ત્યાં રોકાવું સારું નથી, પછી ભલે તે કોઈનું ઘર હોય કે કોઈનું મન. જ્યારે કોઈ હાથ અને સાથ બેય છોડી દે છે, ત્યારે કુદરત કોઈને કોઈ આંગળી પકડવાવાળો મોકલી દે છે. એનું નામ જ કાન્હા છે. જે મનને નિયંત્રિત નથી કરતું એના માટે મન શત્રુ જેવું કાર્ય કરે છે. વ્યક્તિ જે ઈચ્છે છે તે બની શકે છે, જો તે વિશ્વાસ સાથે ઈચ્છિત વસ્તુ પર નિરંતર ચિંતન કરે તો. ફક્ત દુનિયાની સામે જીતવાવાળો જ વિજેતા નથી હોતો, પરંતુ કયા સંબંધોની સામે, ક્યારે અને ક્યાં હારવું છે એ જાણવાવાળો પણ વ્યક્તિ વિજેતા હોય છે. જે લોકો બુદ્ધિને છોડીને લાગણીઓમાં આવી જાય છે એમને બીજા બધા મૂર્ખ બનાવી શકે છે. સમયના પહેલાં મરેલી વસ્તુ પોતાની કિંમત ખોઈ નાખે છે અને સમય પછી મરેલી વસ્તુ પોતાનું મહત્વ ખોઈ નાખે છે. તમારો વિશ્વાસ એક પર્વતને પણ ખસેડી શકે છે, પણ તમારા મનની શંકા બીજો પર્વત ઊભો કરી શકે છે. આપણો પોતાના પર વિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે આપણા રસ્તા ઉપર જાતે ચાલીએ છીએ.
ઈચ્છા એકમાત્ર પોતાનો મિત્ર હોય છે અને ઈચ્છા જ એકમાત્ર પોતાનો શત્રુ પણ હોય છે. તમારા દુઃખ માટે સંસારને દોષ ન આપો, તમારા મનને સમજાવો. તમારા મનનો બદલાવ જ તમારા દુઃખનો અંત છે. પૂરી નિષ્ઠા સાથે પોતાનું કર્તવ્ય, પોતાના કર્મ કરો, બાકી બધું કૃષ્ણ ઉપર છોડી દો. બની શકે કે બધા દિવસ સારા ન હોય, પરંતુ બધા દિવસમાં કંઈક સારું જરૂર હોય છે. સમય જ્યારે ન્યાય કરે છે ત્યારે સાક્ષીની જરૂર નથી પડતી. એક ભેટ ત્યારે અસલી અને પવિત્ર છે જ્યારે તે હૃદયથી કોઈક સાચી વ્યક્તિને સાચા સમયે અને સાચી જગ્યાએ આપવામાં આવે અને ભેટ આપવાવાળી વ્યક્તિના દિલમાં તે ભેટના બદલામાં કાંઈ મેળવવાની આશા ન હોય. સુંદરતા તમારી દ્રષ્ટિમાં હોય છે. કોઈને કીચડમાં ખીલેલું કમળ પણ સારું લાગે છે અને કોઈને ચાંદમાં પણ દાગ નજર આવે છે. જે વ્યક્તિ કોઈ દેવતાની પૂજા પૂરા વિશ્વાસ સાથે કરે છે ત્યારે ભગવાન કૃષ્ણ તેમનો વિશ્વાસ એ દેવતામાં દ્રઢ કરે છે. કોઈ પણ વસ્તુનો ઉદય અચાનક નથી થતો. સૂર્ય પણ ધીમે ધીમે નીકળે છે અને ઉપર આવે છે. ધૈર્ય અને તપસ્યા જેનામાં છે તે જ સંસાર સંસારને પ્રકાશિત કરી શકે છે. શબ્દ એટલા જ બોલવા જોઈએ જેને પાછા બદલા લાવવા પડે તો પોતાને તકલીફ ન થાય. મન અશાંત હોય તો તેને નિયંત્રિત કરવું કઠિન છે, પણ અભ્યાસથી તેને વશમાં કરી શકાય છે. અહંકાર અને સંસ્કારમાં ફરક છે. અહંકાર બીજાને ઝુકાવીને ખુશ થાય છે, જ્યારે સંસ્કાર પોતે ઝૂકીને ખુશ થાય છે. સેવા બધાની કરો, પણ આશા કોઈની ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ઈશ્વર જ આપી શકે છે. જ્યારે સત્યની અસત્ય સાથે લડાઈ થશે ત્યારે સત્ય એકલું ઊભું હશે અને અસત્યની લાંબી ફોજ હશે, કારણ કે અસત્યની પાછળ મૂર્ખોનું જ ટોળું હોય છે. એકલું રહેવું તમને એ પણ શીખવે છે કે વાસ્તવમાં તમારી પાસે પોતાના સિવાય બીજું કોઈ નથી. જ્યારે પરિવારના સભ્યો અપ્રિય લાગવા લાગે અને પારકા પોતાના લાગવા લાગે ત્યારે સમજી લેવું કે વિનાશનો સમય ચાલુ થઈ ગયો છે. ક્રોધ આવે ત્યારે ચીસો પાડવા માટે તાકાતની જરૂર નથી પડતી. તાકાતની પણ ક્રોધ આવે ત્યારે ચૂપ રહેવા માટે બહુ જરૂર પડે છે.
જે તમારું છે તે તમને મળીને જ રહેશે, પછી કેમ તેને છીનવી લેવા માટે પૂરી કાયનાત એક થઈ જાય. બે પ્રકારના વ્યક્તિ આ સંસારમાં સ્વર્ગથી પણ ઉપર છે. એક એ છે કે જે શક્તિશાળી હોવા છતાં પણ માફ કરે છે અને બીજા એ જે ગરીબ હોવા છતાં પણ કાંઈક દાન કરે છે. કોઈ વ્યક્તિને સારી રીતે જાણ્યા વગર બીજાની વાતો સાંભળીને તેમના પ્રત્યે કોઈ અભિપ્રાય બાંધી લેવો એ મૂર્ખતા છે. જે સાફ હૃદયથી માગવામાં આવે તો ઈશ્વર નસીબથી પણ વધારે આપે છે. જે થયું છે તે સારું થયું, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું જ થશે. મારું તારું, નાનું મોટું, પોતાના પારકા બધું મનમાંથી કાઢી નાખો, પછી બધું તમારું છે અને તમે બધાના છો. જ્યારે વિનાશ થવાની શરૂઆત થાય છે, શરૂઆત વાણી ઉપર નિયંત્રણ ખોવાથી થાય છે. જીવનમાં બધું ખલાસ થઈ જવા જેવું કોઈ હોતું નથી. હંમેશા એક નવી શરૂઆત આપણી રાહ જોતી હોય છે. જીવનમાં ખુશ રહેવું હોય તો વધારે ધ્યાન એ વસ્તુઓ પર આપો જે તમારી પાસે છે, એના પર નહીં કે જે બીજાની પાસે હોય. એ દિવસે આપણી બધી પરેશાની ખતમ થઈ જશે જે દિવસે આપણને વિશ્વાસ થશે કે આપણું બધું કામ ઈશ્વરની ઈચ્છાથી થાય છે. મુશ્કેલીમાં ધીરજ, વૈભવમાં દયા અને સંકટમાં સહનશીલતા જ ઉત્તમ વ્યક્તિના લક્ષણ છે. જે વ્યક્તિ સ્પષ્ટ અને સીધી વાત કરે છે તેની વાણી કઠોર જરૂર હોય છે, પણ તે ક્યારેય કોઈની સાથે કપટ નથી કરતું. જે સારું લાગે તેને અપનાવો અને જે ખરાબ લાગે તેનો ત્યાગ કરો, પછી તે કોઈ વિચાર, કર્મ કે મનુષ્ય કેમ ન હોય. ખરાબી મોટી હોય કે નાની, હંમેશા વિનાશનું કારણ બને છે, કારણ કે નાવમાં કાણું નાનું હોય કે મોટું, નાવને ડૂબાડી જ દે છે. જે ભક્ત હંમેશા ભગવાન કૃષ્ણનું સ્મરણ કે પૂજા એક ચિત્તે કરે છે તેનું વ્યક્તિગત રીતે કલ્યાણ કરવાની જવાબદારી ભગવાન કૃષ્ણ લે છે. પરિવાર અને સમાજ બંને બરબાદ થાય છે જ્યારે સમજદાર ચૂપ રહે છે અને નાસમજ બોલવા લાગે છે. જ્યારે ઉમ્મીદ તૂટવા લાગે અને કોઈ રસ્તો નજર ન આવે ત્યારે એકવાર ભગવદ ગીતાની શરણ જરૂર લેવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.